ભણતર કેવો હતો? કોઈના ઓટલા પર ને ઝાડના નીચે બેસવાના આપણે જોયું નથી, પણ જે સાધુ સંતોના મુખારવિંદથી જે સાંભળેલી વાત એ તમને કહું છું. એનો બાપ મૂકી આવ્યો. અને અત્યારે કેવું, અત્યારે વરસાદનો ઋતુ હતો, તેવો વરસાદનો માહોલ થયો. જવા મૂકી આવ્યા ને આવતા વરસાદ ખૂબ હતો. ત્યારે વરસાદ પડે તો નદીઓ સેલસમ થાય. પહેલાના જમાનામાં નદીમાં પુલિયા નહીં હતા. આવતા એના પિતાજી પાછા લેવા ગયા અને લઈને આવે, નાનકડી દીકરીનો હાથ પકડીને આવે. આવતા આવતા કહે કે દીકરા, કે તમે નદીમાં રેલ બહુ આવી છે, તો તમે પકડી લેજો મને, કેમ કે આ પુલિયું તૂટી જાય ને એનો કોઈ ગેરંટી નથી. ત્યારે એ જ દીકરીએ કેટલું સુંદર જવાબ આપ્યો કે પિતાજી, હું તારી લાલકડી છે ને, હું તારી એક નાનકડી તારી દીકરી છું, તારો હૃદયનો કલેજાનો ટુકડો છું, પણ આ દીકરીને તમે કહો છો હું તમને પકડું અને પેલે પાર નીકળું, આ મારું મન નથી માનતું. કેમ કે મારો હાથ છૂટી જશે ને, તારો કલેજાનો ટુકડો ક્યાં વહી જશે એનો કોઈ ગેરંટી નથી. એના કારણે મારા પર વિશ્વાસ નથી. પણ હે પિતાજી, તમે જ્યારે મારો હાથ પકડશે ને, મને એટલો વિશ્વાસ છે કે તારા લાલડીનું આ તારો પ્રાણ નિસાવર કરી દેશે, પણ તારે દીકરીને નહીં જવા દેશે. આ પારથી પેલી પાર તમે જરૂર કાઢશે. આ દીકરીએ કેટલો સુંદર જવાબ આપ્યો. તેવું તમે ને મેં જ્યારે આપણા રૂકમણીના ચરણોમાં બેઠા છે, મારા લક્ષ્મીના ધામમાં બેઠા છે, એના ગોદમાં આપણે બેઠા છે બધા જ, ત્યારે એને એમ કહેવું કે હે માં, અમે તને પકડીએ ને આ સંસારના વાસનામાં ક્યારે ફસી જશે ને ક્યાં વહી જશો એનો કોઈ ગેરંટી નથી. પણ માં, તમારા જે બંને હાથ અમારા સર પર હશે ને, અમને પૂરો ભરોસો છે કે આ સંસારમાંથી તમે અમને બહાર કાઢશો.
એના માટે માને એ પ્રાર્થના કરવી જોઈએ. બાકી તો આ સંસારનું જીવન એક કાચનો ટુકડો જેવું છે. એક વખત શું થયું?